ગિરનાર પરનાં 130 વેપારી પોતાનો રોજગાર ધંધો બંધ રાખી સવારથી જ હડતાલ પર ઉતરી ગયા છે. પાણીના પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગિરનાર પરનાં નાના વેપારી પોતાનો ધંધો રોજગાર કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, ત્યારે તંત્ર દ્વારા પ્લાસ્ટિકની પાણીની બોટલ સદંતર બંધ કરાતા પાણીની પારાયણ શરૂ થઈ છે. ગિરનાર પર રોજના હજારો ભાવિકો દર્શન માટે આવે છે, ત્યારે પાણીની મોટી જરૂરિયાત ઊભી થાય છે. વેપારીઓ આજે બંધ પાડી હડતાલ પર ઉતરી ગયા છે અને કલેક્ટરને આવેદનપત્ર આપી ગિરનાર પર્વત પર પાણીની વ્યવસ્થા મજબૂત કરવાની માંગ કરી હતી. આગામી દિવસોમાં મહાશિવરાત્રિનો મેળો શરૂ થવાનો છે, ત્યારે લાખોની સંખ્યામાં યાત્રિકો ગિરનાર પર પધારશે, ત્યારે પાણીની મોટી સમસ્યા સર્જાશે, ત્યારે તંત્ર દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવે તે માટે કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી ગિરનાર પર સિગ્નલ યુદ્ધ પાણી લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ગિરનાર પર આવતા પ્રવાસીઓને પાણીની તકલીફ ન પડે તે માટે તંત્ર અને સામાજિક સંસ્થાઓ દ્વારા ગિરનાર પરના વેપારીઓને 600 જેટલા વોટર જગ આપવામાં આવ્યા હતા, પરંતુ પાણીના જગમાં પાણી ભરીને વેચવું વેપારી માટે અનુકૂળ ન આવ્યું તેવી રજૂઆત કરવામાં આવી હતી અને વેપારીઓએ આજે દુકાન બંધ રાખી વેપાર ધંધા બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. પ્લાસ્ટિકની બોટલ પાણી વેચવા દેવામાં આવે તેવી માંગ કલેક્ટરને આવેદનપત્રમાં આપવામાં આવ્યું.
ખાલી ગિરનાર પૂરતું જ કેમ એમ?
અને નીચેથી લઈને આવે, નીચેથી લઈને આવે છે પબ્લિક ઝબલામાં ભરીને, બોટલો આ ખુલ્લે આમ લઈને આવે છે.
નિયમ તો બધાને લાગુ પડવા જોઈએ ને એમ. ઓલરેડી બહારથી જે યાત્રાળુ આવે છે એ બધે પોતે સાથે લઈને આવે જ છે ત્યાં. એનો યાત્રાળુનું કોઈ ચેક કરતું નથી, એ પણ ત્યાં.
તમે ઈચ્છીએ જ છીએ, પણ એની સામે અમને વૈકલ્પિક જે વસ્તુ છે એ વેચવા દઈએ અને એની અંદર નાખીને અમે દેવા તૈયાર છીએ. અને અમારું એક લાઈવ કનેક્શન છે, તો હું તમને એમ કહું, 20,000 રૂપિયા નો કમાણા હોય તો 40,000નો તો જીબી વાળા દંડ દઈ 15 લીટરની. હવે ભરવા જાય પછી પબ્લિકને પાય, તો હું તમને કહું, આપણે ખાલી 50 સીડીએથી અહીંયા નીચે ખાલી પહોંચીએ ને તો 2 કલાક થાય, એટલી ટ્રાફિક હોય. તો એ લઈ આવીને અહીંયા કહીએ ને દઈએ. એટલે અમારું એટલું જ કહેવું છે, પાણીની વ્યવસ્થા હરેક દુકાનોને ત્યાં થઈ જાય તો પાણી તો મફતે પાવા બધાય દુકાનદાર વેપારી બધાય અમે રાજી જ છીએ. અને અમુક વસ્તુ છે તો એ તૈયાર છે, અમે તો એ ભરવા તૈયાર, અમને અમારી આ એક વ્યવસ્થા કરી દઈએ અને અમે સરકાર તંત્રની હારે છે, અમારી વ્યવસ્થા વિકલ્પ કરી દઈએ. અને શિવરાત્રિ મેળા પરિક્રમામાં જ અમારે આ કમાણી હોય તો ત્યાં આવું થાય તો અમારે શું કરવું? આ એક મારી રજૂઆત છે તંત્રને.
અને કોઈ પણ વહીવટી તંત્ર અમને ખોટી રીતે દબાણ ન કરે.
તંત્રનું કહેવાનું એમ છે, તંત્રએ અમને એવું કીધું છે કે તમે 5000 ત્યાં 5000 લીટરનો અમને ત્યાં ટાંકો મુકાયો છે ઉપર ત્યાં.
બધી વિગત.
એણે એવું કીધું કે તમે ત્યાંથી પાણી ભરી ભરી અમને નાના કેલબા આપ્યા છે. એણે એવું કીધું કે તમે આ દરમિયાન તમે છે યાત્રાળુઓને તમે પીવડાવો. યાત્રાળુઓનું કહેવાનું એમ છે કે અમને બિસ્લેરી અને અમને ફિલ્ટર કરેલું પાણી છે, અમે એ પાણી પીશું નહીં.
ફિલ્ટર પાણી.
બીજા દરમિયાન આટલા મેળા દરમિયાન એટલા યાત્રાળુ હોય તો અહીંથી વોકિંગ ડિસ્ટન્સ આપણે ચાલીને પણ જવું હોય ને તો પણ પ્રોબ્લેમ થાય છે. તો કેલબા તે ભરીને ત્યાંથી લેવું કઈ રીતે?
એ અને એમ કે અગાઉ હજી કાંઈ વ્યવસ્થા થઈ નથી. અગાઉ અમને બિસ્લેરી બંધ કરાવી દીધી. હવે બિસ્લેરી બંધ કરાવી દીધી તો પબ્લિકને પાણી તો મળતું નથી, એટલે પબ્લિક તો અત્યારે દુઃખી જ છે. પબ્લિક કાયમ યુટ્યુબમાં જાહેરાત આપે જ છે કે પબ્લિકને પાણી મળવું જોઈએ, મળવું જોઈએ, તો કયું ફિલ્ટર પાણી મળવું જોઈએ.
એ છે મંદિરમાં ચડાવવા માટે પ્રસાદ છે જે પ્રસાદ એ પ્લાસ્ટિકમાંથી બંધ કરીને અમે કન્ટેનરમાં વેચીએ. કન્ટેનર પણ હવે એમ કહે છે કે બંધ કરો, તો અત્યારે અંધી જેવું વાતાવરણ વાદળ હોય તો એમાં ભેજ લાગી જાય, તો એ અમારે પ્રસાદી પણ કેમ આવે? ટૂંકમાં બધું બંધ કરેલું છે એટલે પાણી ઉપર અમારે હાલતું હતું તો પાણી પણ બંધ કરાવી દીધું. અમારે એટલી જ અમારે તંત્રને જાણ કરવાની કે અમારું કાયમી માટે પાણીની વ્યવસ્થા જળવાઈ રહી ને અમને એટલું કરી આપો એમ.
અમારું ગુજરાન અને અમારું ગુજરાન ચાલે ને એટલું અમને વ્યવસ્થા
વ્યવસ્થા થાય.
જ્યાં સુધી આનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે આંદોલન પર બેસશું.
કરી દે.
આજ 20 વર્ષથી.
પ્રમુખ રમેશભાઈ બાવળિયા. અમારે આજ આ દુકાન ધારકો 120 જણા જે ધારણા માટે સવારે 3 કલાક બેઠા હતા અને ત્યાંથી આવીને અહીંયા કલેક્ટર સાહેબને આવેદન દીધું કે જે પાણીની વ્યવસ્થા થઈ જાય અને વધારે વધારે યાત્રિકો ફિલ્ટર પાણી માગે છે. પ્લાસ્ટિક નાબૂદ, અમે પ્લાસ્ટિક નાબૂદ કરવા ગિરનારને માગીએ છીએ, અમે એની સાથે જ છીએ તંત્રની. પણ અમારી એક નમ્ર રજૂઆત છે અને આ જીબીવાળા ઘડીએ ઘડીએ દંડ દઈ દે છે, એ પણ ખરેખર ના થવું જોઈએ, કારણ કે ગરીબ માણસ છે, આજીવિકા છે, 12 મહિનાના રોટલા હોય એ કાઢતા હોય, 20,000 કમાણાનો હોય ને 60,000નો દંડ દઈ દે તો એ યોગ્ય વાત નથી. અને મીટર આ બધાને લેવાય તૈયાર છે, તો એક મારી તંત્રશ્રી વહીવટ તંત્રશ્રીને વૈકલ્પિક જગ્યા કરી દે અને આ વૈકલ્પિક અમને આ ધંધો કરવા દે, અમે તંત્રની સાથે છીએ.
મારું નામ ભાવનાબેન ડાભી છે. ગિરનાર ઉપર અંબાજીની આસપાસ અમારી દુકાન છે. અમે વેપારી એસોસિએશન મંડળ આજે 100થી 125 લોકો ભેગા થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. સવારથી અમે ધરણા ઉપર બેઠા છીએ. ગિરનાર ઉપર અમે અમારા ધંધા રોજગાર બંધ રાખ્યા છે અને અમારા પ્રશ્નો જે કાંઈ છે એ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. જ્યાં સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે ધંધા રોજગાર બંધ રાખશું અને હડતાલ રાખશું.